નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ ધ્રાંગધ્રા. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. ધ્રાંગધ્રાના દરેક વિસ્તારો વિસ્તારોની અંદર ભૂંડોની સંખ્યા અચાનક વધી ગઈ છે તે જોઈ શકાય છે કે દરેક શેરીઓમાં, દરેક વોર્ડમાં ભૂંડડાઓ રખડતા હોય છે અને તે પણ ખાસ સિઝન હોય ત્યારે જ આવે છે. તો આ ભૂંડને હવે સરકારી તંત્ર તો નહીં ભગાડે, પરંતુ આપણે જ આપણા ઘર પાસેથી, આપણી શેરીમાંથી હુશ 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 કરીને ભગાડવા પડશે. અને આગામી પાંચ મહિના પછી નગરપાલિકાની ચૂંટણીઓ પણ આવી રહી છે, ત્યારે આવા ભૂંડોને શહેરની બહાર ભગાવી અને તગેડી મૂકવાની જવાબદારી આપણી છે. તો દરેક શહેરીજનો એ ધ્યાન રાખવું કે આપના વિસ્તારમાં કે આપના ઘર પાસે કે આપની શેરીમાં આવા ભૂંડ રખડતા હોય તો તેઓને આપણે જાતે જ ભગાડવા પડશે, કેમ કે હવે તંત્ર આ બાબતનું કોઈ કામગીરી કરવા માંગતું ન હોય તેવી પરિસ્થિતિ સર્જાય છે. જો આ ભૂંડ તમારા ઘરની આજુબાજુ હશે તો બાળકોને પણ બટકા ભરી શકે છે અને વયોવૃદ્ધ લોકોને પણ બટકા ભરી શકે છે. તો સજાગ રહો, સચેત રહો અને આવા દરેક પ્રકારના ભૂંડોનો બહિષ્કાર કરો અને ભૂંડોને આપણા શહેરમાંથી અને આપણા ધ્રાંગધ્રા શહેર તથા સુરેન્દ્રનગર જિલ્લામાંથી ખાસ કરીને ભગાડવાની જરૂરિયાત, તાતી જરૂરિયાત ઊભી થઈ હોય ત્યારે આપણી ફરજ બને છે કે અત્યાર સુધી આવા ભૂંડોને ચલાવી લીધા છે, પણ હવે આવા કોઈ પણ પ્રકારના નાના મોટા આડા ઊભા કોઈ પણ પ્રકારના ભૂંડોને આપણે ભગાવીને જ રહેશું. તો સતર્ક થાઓ અને સજાગ થાઓ તો જ આપણા વિસ્તારોમાં આ રખડી રહેલા ભૂંડો નો બહિષ્કાર કરી શકશું અને તેઓને જંગલમાં જાય તેવી પરિસ્થિતિ પેદા કરી શકીશું. તો દર્શક મિત્રો, સીડી ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા દરેક પ્રકારના સમાચાર સુધી આપના સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. અમારા વિસ્તારમાં તો જ્યાં જુઓ ત્યાં ભૂંડ દેખાઈ રહ્યા છે, તે આપ આ વિડીયોમાં પણ જોઈ શકો છો. હવે નાના બાળકો બહાર રમતા હોય અને હાથમાં ખાવાનું હોય તો તે ખાવાનું લેવા માટે હાથમાં પણ બટકા ભરી શકે છે અને આપણા બાળકને લોહી લુહાણ કરી શકે છે. અને કોઈ વાહન આવતું હોય ને કોઈ